ટેકાના ભાવે મગફળી ખરીદી મામલે કિસાન સંઘનું આવેદન. ત્યારે પાલનપુર પ્રાંત કચેરીએ કિસાન સંઘ અને ખેડૂતોએ આપ્યું આવેદન. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં સરકાર દ્વારા અન્યાયનો નિર્ણય કરાયાના ખેડૂતોના આક્ષેપ. તો બસો મણથી વધુની જગ્યાએ સરકારે માત્ર સિત્તેર મણ ખરીદીની વિચારણા ખેડૂતો માટે નુકસાનકારક. એક તરફ ઉત્પાદન સારું થયું હોવા છતાં સરકારે મગફળી ખરીદીની ક્ષમતા વધારવાની જગ્યાએ ઘટાડી. તો સરકાર દ્વારા નિર્ણય નહીં બદલાય તો આગામી દિવસોમાં આંદોલન કરવાની ભારતીય કિસાન સંઘની ચીમકી.
અમે આ વર્ષે ઉનાળામાં પણ ખેડૂતોએ મગફળીના વાવેતરમાં ખૂબ મોટું નુકસાન કર્યું છે. પહેલા વરસાદને લીધે મગફળી અને ઘાસચારો બંને નષ્ટ થયા હતા. છતાં પણ અમે હિંમત ના હાર્યા વગર ચોમાસામાં પણ પૂરતા પ્રમાણમાં મગફળીનું વાવેતર કર્યું. મગફળીનું સારા એવા પ્રમાણમાં વાવેતર હતું, સારો એવો વરસાદ હતો, ઘણી બધી આશાઓ હતી. સરકારે ચૌદસો અને સત્તાવન રૂપિયા જ્યારે ટેકાના ભાવે જાહેરાત કરી ત્યારે આખા જિલ્લાના ખેડૂતોમાં ખૂબ ખુશીની લહેર હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારે ખેડૂતોની મજાક કરી છે. અત્યારે સરકાર એવું વિચારી રહી છે કે સિત્તેર મણ આ વર્ષે મગફળી ખરીદવાની છે. જ્યાં વર્ષે બસો મણ મગફળી ખરીદી હતી, આ વર્ષે અમારી આશા હતી કે એના કરતાં પણ વધારે અમે જેટલું વાવેતર કર્યું છે એ પૂરતા પ્રમાણમાં મગફળી ખરીદી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે. પરંતુ સરકાર ક્યાંક ને ક્યાંક અમારી સાથે દુશ્મન હોય એવો વ્યવહાર કરી રહી છે અને સિત્તેર મણ મગફળી જો ખરીદી કરે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન કરી રહી છે. ખેડૂતો ખેડૂતોના નામે સરકાર તાઇફાઓ કરે છે. સરકાર એક બાજુ એમ કહે છે કે અમે સ્વદેશી અપનાવો, તો એક બાજુ સરકાર પામ તેલની સતત આયાત કરી અને તેલના ભાવો નીચા રાખે અને ખેડૂતોને મગફળીના ભાવ મળતા નથી. બીજી બાજુ કપાસની આયાત કરે છે. સરકારને આયાત કરવાની છૂટ છે, એટલે સરકારને બોલવાના અને ચાવવાના અને વતાવવાના જુદા છે અને ખેડૂતોને અને કૂટનીતિને લીધે દિવસે દિવસે જમીન વેચવા માટે મજબૂર કરી રહી છે. ત્યારે આજે ભારતીય કિસાન સંઘ સમગ્ર જિલ્લાના તમામ તાલુકા ઉપર આવેદનપત્ર આપી રહી છે અને જો આવનાર સમયમાં બસો મણથી ઓછી મગફળી કરશે તો અમે તમામ ખેડૂતોએ જે નોંધણી કરી છે એ વેચાણ કરવાનો બહિષ્કાર કરીશું અને અનિશ્ચિત મુદતના ધરણા કરી અને ખૂબ મોટી સંખ્યામાં આંદોલનો કરીશું.
ચાલુ સાલે બનાસકાંઠા જિલ્લામાં મગફળીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થયું હતું અને ખેડૂતોએ કર્યું પણ હતું. ઉનાળામાં પણ મોટા પાયે વાવેતર હતું અને વરસાદના કારણે ઉનાળુ પાક તો બધા ફેલ જ ગયા હતા, મગફળી અને બાજરી બંને. ચોમાસું આશા હતી ખેડૂતને એટલે ફરી મગફળીનું વાવેતર ચાલુ કર્યું. મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું અને વરસાદ સારા હોવાના કારણે ઉત્પાદન પણ અત્યારે મૂળ સરેરાશ સારું મળી રહ્યું છે. પરંતુ સરકારની નીતિના કારણે કે જે હોય તે, પરંતુ અત્યારે જે ખરીદી માટેની જે યોજનાઓ ચાલી રહી છે એમાં મૂળ અ, અનિશ્ચિત વ્યાપ વધી રહ્યો છે. એનું કારણ એક જ છે કે જ્યારે ગઈ સાલ બસો મણ મગફળી ખરીદી હતી અને આ સાલ ખાલી સિત્તેર મણ મગફળી, એટલે ખેડૂતો સાથે મજાક થઈ રહી છે. એ મજાકને ન સમજે સરકાર અને ખેડૂતોને બસો મણ જે મગફળીની ખરીદી ગઈ સાલ કરી હતી એના કરતાં પણ જો વધારે મગફળીની ખરીદી કરવામાં અ, ખેડૂતો સરકાર કરશે તો ખેડૂતોને કંઈક બે પૈસા મળશે અને કંઈક ખેડૂત બેહાલ થઈ રહ્યો છે, ખેડૂત જમીન વેચવા માટે તૈયાર થઈ રહ્યો છે. આ સાથે સાથે જે હમણાં વાત થઈ કે ભાઈ પામોલિયમ તેલ બહારથી લાવી અને માર્કેટમાં મગફળીના ભાવ નીચા જાય છે, સાથે જે ઉત્પાદન જે છે એના ઘટી રહ્યા છે અને જે ઇનપુટ છે એના ભાવો વધી રહ્યા છે, તો ખેડૂતને એમાં મોટું નુકસાન છે. તો ગઈ સાલ જે બસો મણ મગફળી ખરીદી હતી એ જ મગફળી એના પ્રમાણમાં આ સાલ પણ ખેડૂતોની ખરીદવામાં આવશે તો જ ખેડૂતને કંઈક મળશે. તો સરકારને આજે આ રજૂઆત છે ભારતીય કિસાન સંઘ દ્વારા કે જે ગઈ સાલ મગફળી ખરીદી હતી એ જ મગફળી આ સાલ ખરીદવી જોઈએ.
માંગ નહીં સ્વીકારે તો ખેડૂતો શું કરે?
જો સરકાર માંગ નહીં સ્વીકારે તો આપણે બધાને ખબર છે કે આગામી સમયમાં, ગયા સમયમાં ભારતીય કિસાન સંઘે ઘણા મોટા આંદોલનો કર્યા હતા અને સરકાર સામે બાત પણ ભીડી હતી. એ જ એ જ રીતે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો જેટલા ખેડૂતોએ મગફળીની નોંધણી કરી છે એ મગ એ એ બધા ખેડૂતો એકઠા થઈ અને સરકાર સામે બોયો ચડાવશે, એમાં કોઈ બેમત નથી.